તો મિત્રો હવે તમારે વેકેશનની જો મજા માણવી હોય તો આવી જાઓ Rajkot ની અંદર. Rajkotમાં બાલભવનમાં અવનવી રાઈડ અને ફોટોગ્રાફી માટે લંડન જેવી સ્ક્રીન અને વગેરે વસ્તુઓ પણ અહીંયા ગોઠવવામાં આવી છે, એટલે તમને ફોટોગ્રાફીમાં ખૂબ જ મજા આવવાની છે. અને મેળામાં અવનવી રાઈડ છે, અવનવી વસ્તુઓ છે જે તમને ખરીદવામાં ખૂબ જ વ્યાજબી ભાવે મળી રહી છે. તો ચાલો આપણે આજે વિડીયોની શરૂઆત કરીએ. હું Ajay malakiya ફરીથી એક નવા વિડીયોમાં આપ બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો અહીંયાથી આપણે આપણા વિડીયોની શરૂઆત કરીશું અને જાણીશું આ મેળાની બધી રાઈડો વિશે કે કઈ કઈ અને કેટલા કેટલા ભાવમાં છે. જો આ છે મિત્રો, આ છે મિત્રો બતકવાળી વોટર રાઈડ છે, આના વીસ રૂપિયા ચાર્જ છે. અને સામે તમે જોઈ શકો છો એ રેલગાડીવાળો વિસ્તાર છે, તેમાં પણ વીસ રૂપિયા ચાર્જ દઈને તમે બેસી શકો છો. હવે આપણે માર્કેટની અંદર જે આગળના બધા રમકડાઓ જે છે એ તમને હું બતાડીશ કે કઈ કઈ વસ્તુઓ અહીંયા અંદર મળે છે. બેલ્ટથી માંડીને રમકડાથી માંડી અને પર્સ, પોકેટ તમામ વસ્તુઓ તમને આની અંદર મળી જશે. અહીંયા મેં પોકેટનો ભાવ પૂછ્યો હતો એટલે મને સો રૂપિયાથી દોઢસો રૂપિયામાં સરસ મજાનું પોકેટ પણ મળી રહે છે અહીંયા. અને અહીંયા છોકરાઓના રમતગમત માટે અવનવા પણ રમકડા મળી રહે છે. અને સામે તમે જોઈ શકો ચંપલની અલગ અલગ કપડાની વેરાયટીઓ પણ અહીંયા મળી જાય છે. કિચનની પણ અહીંયા તમને અવનવી વેરાયટીઓ મળી જવાની છે. કાર્ટૂનથી માંડી અને સાઈડના જે પણ તમારે લોકેટ હોય એમાં માટે ભરાવા માટે પણ તમને મળી જશે. અને ખાસ કરીને ચશ્માની ખરીદી તમારે મિત્રો અહીંયા ખૂબ જ સરળ પડવાની છે. માત્ર સો રૂપિયામાં તમને ચશ્મા પણ અહીંયા ખૂબ સારા સારા મળી જવાના છે. મેં પણ એક ખરીદ્યા છે. તો અહીંયા અત્યારે આદિવાસી હર્બલ ઓઇલવાળા પણ પોતાના પ્રોડક્ટ માટે અહીંયા પહોંચી ગયા છે. તે લોકો પણ અહીંયા તેલની વેચાણ કરે છે. હવે આગળ જોઈએ આપણે તો ખૂબ જ આ મેળાની અંદર મિત્રો મજા આવે એવું છે. અને એકવાર વેકેશનની મજા માણવા તમે આ મેળાની અંદર ખૂબ જ સારી રીતે તમે મોજ શોખ કરી શકો છો. અને અહીંયા જોવા બધા ઘણું બધું જોવા મળશે તમને. જો બે આગળ વાત કરીએ તો મિત્રો અહીંયા અવનવા અથાણાની વેરાયટીઓ પણ તમને અલગ અલગ મળી જવાની છે.
ઘણી બધી રાઈડોની વાત કરું તો મિત્રો અહીંયા જૂની પણ જે પહેલાંની રેસકોર્સની જે રાઈડ રાઈડો છે તે પણ અહીંયા જોવા મળશે અને ઘણી ખરી નવી રાઈડો છે એ પણ જોવા મળશે. જે આપણે રનિંગ મેળામાં તમને અમુક અમુક રાઈડો જોવા મળે છે તે પણ અહીંયા તમને જોવા મળી જશે. ચાર્જ મિત્રો આની અંદર આવવાનો મેળાની અંદરનો ત્રીસ રૂપિયા ચાર્જ છે. હવે અહીંયાથી આપણે સીધા સામે જોઈ રહ્યા છીએ તમે, ત્યાં ગાર્ડન છે અને ત્યાં બે રાઈડું છે એ પણ આપણે જોવા જઈશું. તો મિત્રો આ ટ્રેનની અંદર જે છે વીસ રૂપિયા ચાર્જ છે બેસવાનો ટિકિટનો. અહીંયા પાછળની સાઈડ એક બગીચો આવેલો છે જે જેમાં છોકરાઓને હિંચકા, ઝૂલા વગેરે તમામ વસ્તુઓ પણ અહીંયા બેસવા માટે મળી જાય એમ છે. તો આ તરફ છે ઉપરવાળા વિસ્તારમાં, ત્યાં પણ બે ત્રણ રાઈડું છે, બીજા કોઈ નાસ્તા વગેરે વસ્તુઓ ત્યાં પણ મળી જશે. જો મિત્રો તમે પણ અહીંયા Rajkot આવતા હોય તો આ જગ્યા ઉપર અવશ્ય પધારશો. Rajkot માં તમામ જો જગ્યાઓમાં જોવા જાય તો ફરવાલાયક સ્થળોમાં દસ જગ્યાઓ એવી ફેમસ છે જે Rajkot ની અંદર તમને ખૂબ જ મજા આવશે. તો આશા કરીશ કે મિત્રો વિડીયો તમને પસંદ આવ્યો હશે. તો ચાલો મળીએ આપણે ફરી એક નવા વિડીયોની અંદર. ત્યાં સુધી બધા જ મિત્રોને જય માતાજી, જય શ્રી રામ.